નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. Vadodara શહેરમાં અલગ અલગ જગ્યા પર ખાતમુહૂર્તો થઈ રહ્યા છે. ધારાસભ્યો તે અંતર્ગત શહેરની સંસ્કારી નગરીના લોકોની ચિંતા કરી અલગ અલગ જગ્યા પર ખાતમુહૂર્ત કરી રહ્યા છે. આજરોજ વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે.
આમ તો આ શ્રેય ખરેખર તો આમલિયારા ગામ, અને આ કીધું એ પ્રમાણે ખરેખર ઇતિહાસમાં પહેલો એવો દાખલો હશે કે જે 2-2.25 વર્ષમાં ટીપી ખુલી હોય. બાકી ઘણી બધી ટીપી એવી છે કે જે મંજૂર તો થઈ ગઈ છે, પણ હજી ત્યાં રોડ રસ્તાના ઠેકાણા નથી. એટલે આ ગ્રામજનોએ મને બે વાર ત્રણ વાર જ્યારે પણ હું ગામમાં આવ્યો ત્યારે અમારા સરપંચ દિલીપભાઈ બધાનો આગ્રહ હતો કે બાપુ, આપણે આ ટીપી વહેલી ખોલાવો. એટલે મેં કીધું, ભાઈ, ગ્રામજનોને ખેડૂતો સંમત હોય તો આપણે વહેલા વહેલી ટીપી ખોલાવી શકીએ છીએ. એટલે કે અમારા પૂરેપૂરો સાથ અને સહકાર, તમે નોટિસ અપાવરાવો, કોઈ પણ જાતના વાંધા વગર અમે સંમતિ આપી દઈશું. એટલે ખરેખર પહેલી વાર એવું બન્યું હશે કે આખા ગામમાંથી જેટલાને નોટિસ મળી, જે કંઈ ટીપીમાં આવે છે એ તમામે વાંધા આપ્યા વગર સંમતિ આપીને આ ટીપી ખોલાવવામાં આવી છે. એટલે ખરેખર આમલિયારા ગામના તમામ ખેડૂતોને અને સરપંચશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે આ ટીપી ખોલવાથી આજુબાજુના જે કંઈ રસ્તા જેવા ચાલુ થશે એટલે ખેડૂતોને 200-500 રૂપિયા ફૂટે ભાવ પણ વધશે. સાથે સાથે જે 40% જમીન કપાત છે, એ કપાતની અંદર જે પ્રમાણે ડેવલપમેન્ટ થશે એની અંદર હોસ્પિટલ છે, ગાર્ડન છે, જે કંઈ આપણા આમલિયારાની અંદર વિકાસની જે તકો છે, આજના ટીપી ખુલવાથી બહુ ઝડપી આમલિયારાનો વિકાસ થશે એવી મને ખાતરી છે. કારણ કે દર મંગળવારે અમે ગાંધીનગર જતા હોય છીએ ત્યારે આમલિયારા ટીપીનું મુખ્યમંત્રીશ્રીને સૂચન કરવામાં આવ્યું હતું, એટલે કે જો વાંધા કોઈના ના હોય તો તાત્કાલિક કમિશનરશ્રી આ ટીપી ખોલી આપો એવી સૂચના આપવામાં આવી હતી. એટલે માનનીય મુખ્યમંત્રીશ્રીનો પણ અમારી વિધાનસભાના ગ્રામજનો વતી ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
રોડનું જ્યારે ટીપીનું ખાતમુહૂર્ત થતું હોય ત્યારે વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ પણ અમારી સાથે જોડાયા છે. બાપુ, શું કહેવા માંગો છો? લોકોની પ્રજાની સુખાકારી માટે ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે. ગામના આગેવાનો પણ ઉપસ્થિત છે, સરપંચશ્રી પણ ઉપસ્થિત છે.
ખરેખર તો પહેલાં તો Gujarat સરકારના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. દર મંગળવારે ગાંધીનગર અમે લોકો જતા હોય છીએ ત્યારે અમારા આમલિયારા ગ્રામના સરપંચશ્રી અને ગ્રામજનોનો, દિલીપભાઈ ભટ્ટ અને તમામ નાગરિકોની એક આગ્રહ હતો કે ભાઈ, આપણી ટીપી ખુલાય અને આમલિયારાનો વિકાસ થાય. તો મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરતાં મુખ્યમંત્રીશ્રીએ Vadodara મ્યુનિસિપલ કમિશનરને કહીને સૂચના આપીને કે ભાઈ, કોઈપણ જાતના વાંધા સૂચન ના હોય, સંમતિ હોય તો તાત્કાલિક ટીપી ખોલવી એવો આદેશ કરવામાં આવ્યો હતો. એના ભાગરૂપે આજે 29 ટીપીનો 18 અને 30 મીટરનો રોડ ખોલવામાં આવ્યો. આ રોડ ખોલવાથી, કારણ કે મને ખ્યાલ છે ત્યાં સુધી ટીપી ઘણી વખત ડિક્લેર થઈ જતી હોય છે, પણ એ ખોલવામાં નથી આવતી, એટલે એનો એરિયાનો વિકાસ થતો નથી. 2-2.25 વર્ષના સમયગાળાની અંદર આ ટીપી ખોલવામાં આવી બદલ સરકારશ્રી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો ફરીથી આભાર માનું છું. આ વિસ્તારનો ઝડપી વિકાસ થશે. 40% જમીનો જે કંઈ કપાત છે એની અંદર જે કંઈ ગાર્ડન, હોસ્પિટલ, સ્કૂલો એનું પણ આયોજન કરવામાં આવશે. એટલે ગ્રામજનો વતી અને મારી વિધાનસભા આખી માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો આભાર માને છે.
બાપુ, પ્રજા અને સુખાકારી માટે આ કયા રીતે કામ લાગશે?
પ્રજાના સુખાકારી માટે આપ હંમેશા જ્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું હોય, આજે સમજો કે 18 મીટર ને 30 મીટરનો રોડ આવે એટલે ઓટોમેટિક આ એરિયાનું ડેવલપમેન્ટ થવાનું, ખેડૂતોના જમીનોના ભાવ મોટા મળવાના, અહીંયા રેસિડેન્શિયલની અંદર પબ્લિક પણ પુષ્કળ પ્રમાણમાં આવવાની ટીપી ડેવલપ થવાથી, એટલે બધી જ રીતે આ એરિયાનો વિકાસ થશે અને તમામ પ્રકારનો લાભ અમારા આમલિયારા ગામના ગ્રામજનોને મળશે એવી મને ખાતરી છે.
ખૂબ ખૂબ આભાર બાપુ. ગામજનો જે લાભ થાય અને તે જ અંતર્ગત ટીપી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આમલીયારા વિસ્તારના જે લોકો છે તેઓ પણ ઉપસ્થિત રહ્યા છે. ગામના સરપંચ પણ હાલ અત્યારે ઉપસ્થિત છે. અમારી સાથે વિસ્તારના સરપંચ પણ જોડાયા છે. જી, શું કહેવા માંગો છો? ધારાસભ્યના હસ્તે ટીપી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, ગ્રામજનોનો ઉત્સાહ કેવો છે?
બોલ બોલ, તું વાંધો નહીં. ત્યારે
આમ તો આ ખાતમુહૂર્ત જે કર્યું છે, ઉદ્ઘાટન થયું છે, એ માટે તો હું મુખ્યમંત્રીનો આભાર માનું છું અને અમારા એમએલએ ધારાસભ્યનો બી આભાર માનું છું.
અને ઉડાના જે ચેરમેનો છે, ઉડાના ઓફિસરો છે, એમનો ઘણો આભાર છે કે આ પહેલી ટીપી આમલિયારાની એવી હશે કે જે 2 વર્ષમાં ખુલી ગઈ છે. બાકી હજુ ઘણી ટીપીઓ એવી છે કે આજે વર્ષો થયા પછી બી ખુલી નથી. એટલે પહેલાંમાં પહેલો તો આભાર અમારે ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુનો જ છે કે અમારા ધારાસભ્ય લોકલાડીલા ગ્રામજનો વચ્ચે, પબ્લિક વચ્ચે રહીને આ ટીપી ખોલાઈ છે. આ ટીપી ખોલવાથી ગામનો, આજુબાજુના ગામનો તથા આ વિસ્તારનો ઘણો મોટો વિકાસ થશે એવી અમને આશા છે. અમારા ગ્રામ પંચાયતનો બી અથાગ પરિશ્રમ છે, અમારા સરપંચશ્રીનો બી અથાગ પરિશ્રમ છે અને અમારી ઉપર ધર્મેન્દ્રસિંહ બાપુનો ઘણો આભાર ને ઘણો હાથ છે, એના હિસાબે આ ટીપી ખુલી છે. એટલે અમે ધર્મેન્દ્રસિંહ બાપુનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ગ્રામજનો પણ બાપુનો અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર વ્યક્ત કરી રહ્યા છે. ઘણી બધી ટીપી એવી હોય જેમાંથી આજે જ્યારે આમલિયારા ગામ પાસેની ટીપીના જે રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, ધારાસભ્યશ્રીના હસ્તે તેમજ એ તાલુકાના સરપંચ સાથે ગામના સરપંચ પણ અહીંયા ઉપસ્થિત છે, ગ્રામજનો પણ ઉપસ્થિત છે. ગ્રામજનોને સારો એવો લાભ થશે. ખેડૂતોને જમીન માટે જે પૈસા છે
આ ખાતમુહૂર્ત કરી
તે લોકોને પણ લાભ થાય તેવી માહિતી સામે આવી રહી છે. આમલિયારા વિસ્તાર એટલે Vadodara શહેરના ગોલ્ડન ચોકડીથી હાલોલ તરફ જવાના રોડ પર ત્યાં ટીપીનો જે રોડ છે તેનું ખાતમુહૂર્ત આજરોજ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ દ્વારા કરવામાં આવ્યું. સાથે જ અઠવાડિયામાં તેઓની એટલે કે ધારાસભ્યોની એક બેઠક મળીને તેમાં બાપુની રજૂઆતથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ તેઓએ આભાર વ્યક્ત કર્યો છે. ગ્રામજનોના સુખાકારી માટે આ એક મોટો નિર્ણય અને આ નિર્ણય એટલે ટીપીના રોડનું ખાતમુહૂર્ત. ગ્રામજનો પણ ઉપસ્થિત છે, તેઓના મુખે પણ ખુશી જોવા મળી રહી છે, કારણ કે આ જે રોડનું ખાતમુહૂર્ત છે તેનાથી લોકોને ઘણો બધો એવો રાહત મળશે. સાથે ખેડૂતની પણ લાભની વાત કરી. ઘણા સમયથી ગ્રામજનોની રજૂઆત અને તેને લઈને જ જ્યારે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરીને એ જ રજૂઆતનો આજે જ્યારે સુખદ નિર્ણય આવ્યો છે, સુખદ અંત આવ્યો છે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં મળેલી મિટિંગમાં રજૂઆત કરી અને રજૂઆત કર્યા બાદ આ એક રોડના ખાતમુહૂર્તનો જે નિર્ણય આવ્યો ત્યારે આજે ધારાસભ્યના હસ્તે જ આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ગ્રામજનોમાં પણ ખુશી જોવા મળી રહી છે, કારણ કે આનો લાભ આમલિયારા વિસ્તારના તમામ. Vadodara શહેરના હાલોલ રોડ પર આમલિયારા ગામ અને આ ગામમાં ટીપીનું જે રસ્તાનું ખાતમુહૂર્ત છે તે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુના હસ્તે કરવામાં આવ્યું. મુખ્યમંત્રીશ્રીને રજૂઆત બાદ આ એક નિર્ણય અને આ નિર્ણયથી ગ્રામજનોમાં ઉત્સાહ છે, કારણ આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અનેક ગ્રામજનો પણ અત્યારે તેઓમાં પણ ખુશીની લહેર જોવા મળી રહી છે, કારણ કે ઘણા સમયની રજૂઆત બાદ જ્યારે આ એક નિર્ણય મુખ્યમંત્રીશ્રી દ્વારા કરવામાં આવ્યો ત્યારે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, જેઓ વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય છે, તેઓના હસ્તે જ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. તમામ લોકો, ગ્રામજનો સાથે સરપંચ ઉપસ્થિત રહ્યા છે અને તેઓએ પણ આ જે નિર્ણય છે તેને વધાવી લીધો છે. કેમેરામેન નિહાર સાથે હું બિરેન, Spark Today News, Vadodara.